એક મુદ્દો ઉપસ્થિત થયો છે મુદ્દો તો આપના મીડિયા મારફત પત્રકાર મિત્રો મારફત વારંવાર ગુજરાતની જનતા સમક્ષ આવતો રહ્યો છે પણ રાજકીય નેતા મારફત પોલીસ સાથેની વાર્તાલાપમાં ગુજરાતની પોલીસે સંસ્કારી સાફસુથરી અને પોતે વિવેકી હોય એવો એક રાજનેતાને વળતો જવાબ આપવાનો પ્રયત્ન કર્યો છે અને રાજકારણ આપવાનો અને રાજકારણનો રંગ આપવાનો પ્રયત્ન કર્યો છે ત્યારે સાસવારે આખા એક ગુજરાત મેં દસેક વર્ષ પહેલા સૂત્ર સાંભળેલ કે ઝૂમતા પંજાબ આજે ગુજરાત એ ઝૂમતા ગુજરાતની અંદર નાનું બાળક પણ બોલી શકે સુરતની આ પ્રેસ કોન્ફરન્સ મારફત ગુજરાતની જનતાને પણ વિનંતી કરી આ કોઈ એક રાજકીય પાર્ટીની લડત નથી દારૂ અને ડ્રગ્સ આ લડત જન જન વ્યક્તિ વ્યક્તિની લડત છે હર કોઈ વ્યક્તિએ આ વાત ઉપર બોલવું પડશે હર કોઈ વ્યક્તિ આ વાતને ઉજાગર કરવાનો પ્રયત્ન કરવો પડશે બધી પોલીસ પણ ખરાબ હોતી નથી જેટલી પોલીસ ખરાબ છે એને લાગુ પડતો આ નિયમ છે પટ્ટા જવાની વાત ઉપર ત્યાં ઉપસ્થિત થયેલા મુદ્દામાં આજે આખા ગુજરાતમાં પ્રેસ કોન્ફરન્સ સાથે આવેદનો છેલ્લા પાંચ વર્ષમાં ત્રાણું કિલો ડ્રગ્સ એ ગુજરાતની દરિયાકી બોર્ડર ઉપર પકડાણો અને બાવીસો કિલો લીટર મટીરિયલ્સ ડ્રગ્સનું એ ગુજરાતમાં પકડાય હું જ્યારે ધારાસભ્ય હતો ત્યારે ત્રેવીસ હજાર કરોડ રૂપિયાનો ડ્રગ્સ એ મુદ્રા પોર્ટ પર પણ પકડાયેલું ડ્રગ્સ આવે છે ક્યાંથી આજે આપણે વાત કરી રહ્યા ત્યારે કયા ઘરનો વ્યક્તિ કોણ ડ્રગ્સ લે પરિવારને પણ ખબર નથી ત્યારે પોલીસ લાજવાને જગ્યાએ ગાજવાનું કામ કર્યું વિકાસ સહાય ડીજીપી માર્મિક એક ટકોર પણ કરી હસ્તપેક્ષ કરવો જોઈએ ખુબ સારી બાબત છે પણ આપના મારફત સહાય સાહેબ ને પૂછવા માંગુ છું જે જિલ્લા આવું એક પ્રકરણ એ જિલ્લામાં પણ બન્યું એક મોટું આંદોલનનું એક નારી સુરક્ષા માટે અપાણું સમીક્ષાની કમિટીઓ બની ટીમો બનાવીને આપ આપના ટેબલ સુધી પેપરો પણ આવ્યા આજ સુધી તમે ન્યાય કરી શક્યા ખરા આજ સુધી તમે રિપોર્ટ આપી શક્યા ખરા ઝુમતા ગુજરાત બનાવવા માટેનું અમુક આઈપીએસ લાગુ પડતા લોકોને લાગુ પડે છે સારા લોકોને અભિનંદન પણ આપીએ છીએ અને શુભેચ્છા પણ આપીએ છીએ રાજતંત્ર એટલે કે રાજકીય લોકો અને બ્યુરોક્રેટ એકબીજાના પૂરક છે ત્યારે તમે નિર્દોષ કોન્સ્ટેબલ પીએસઆઈ ને પીઆઈ લોકોના પરિવારને રોડ ઉપર લાવી શું ગુજરાતને સંદેશો આપવામાં તમે તમારી આશકલાય તમારી હલકાઈ છુપાવા માટેના ખતરા કરી રહ્યા છો આ પ્રેસ મારફત ગુજરાતની પોલીસને હું ચેલેન્જ કરું છું કે તમારામાં નૈતિકતા હોય તમારામાં હિંમત હોય તમે ડ્રગ્સ માફિયાને પકડો અમે તમારું સન્માન કરવા આવશું અમારી પાર્ટી તમારું સન્માનિત કરશે પણ તમે બુટલેગરોને ને સાવરી રાજકીય ઉપયોગ કરી રહ્યા છો તમે સત્તાધારી પાર્ટીના અમુક પોલીસ વાળા એજન્ટો બની ગયા છો અમે કોંગ્રેસ વિચારધારાના આગેવાનો અને કોંગ્રેસી કાર્યકર્તા એક જમાનાની અંદર એટલે કે દેશની આઝાદી વખતે જુલમ અંગ્રેજોને પણ અમે એના લલકારને સામનો કરીને અહીંયાથી અંગ્રેજોને હટાવ્યા હોય તો તમારા પર માણસો દબાવવાનો પ્રયત્ન કરશે કોઈ પણ કાળે કોંગ્રેસી વ્યક્તિઓ આ સાંભળી નહીં લે અને સહન પણ નહીં કરે માટે પોલીસ અને રાજકીય પાર્ટીના ઘર્ષણમાંથી બહાર ઘર્ષણ માંથી બહાર દારૂ અને ડ્રગ્સ કોના નેતૃત્વમાં આવે નીચે અહીંયા જમીન સુધી સુરતની બજારમાં આવ્યો સુરતના લોકોને જ્યાં મળું તો ડરી ડરીને વાત કરે

તમે સુરત સાથે કેટલા આઇસોલેશન ખોલવામાં આવ્યા એનું શ્વેતપત્ર બહાર પાડો દારૂના બુટલેગરો પોલીસ ઇલેક્શનો ટાઈમે દારૂની ગાડીઓ ભરીને જાય આવા પણ કિસ્સાઓ મીડિયામાં આવ્યા છે ત્યારે મીડિયામાં મિત્રોનો પણ આભાર માનશે ત્યાં ઝુંબેશની અંદર ખૂબ સારો સહકાર આપ્યો છે આ લડાઈ એન્ડ સુધીની લડવામાં આવશે ડ્રગ્સ અને જુમતા ગુજરાતમાંથી બહાર લાવવા માટે કોંગ્રેસે આગેવાની લીધી ત્યારે જન જન સુધી આ વાત પહોંચશે અને આની જાગૃતિ સાથે વ્ય વ્યસની લોકોને એને એની હેલ્પફુલ બનવા માટેના પણ કંટ્રોલ રૂમ ખુલે એના માટેનો પણ અમારી સાઈડથી પ્રયત્ન કરવામાં આવશે સરકાર સદંતર નિષ્ફળ છે ડ્રગ્સની અંદર ગુજરાત આખું ડૂબી ગયું છે સુરતની સાથે અમદાવાદ એક રેવ પાર્ટીઓના તો કિસ્સાઓ સાંભળ્યા પણ ગામડાઓ સુધી ડ્રગ્સ આવી ગયું છે ગામડાની ગલીઓ સુધી ઇન્જેક્શનો આવી ગયા છે એમડી ડ્રગ્સો આવી ગયા છે ત્યારે આ વિષય ખૂબ ગંભીર છે ત્યારે પોલીસ એની જવાબદારી નિભાવે પોલીસ લાજવાની જગ્યાએ ગાજવાનું બંધ કરે અને અમુક જે સરકારના એજન્ટો બન્યા છે મીડિયા મારફત કહેવા માંગુ છું કે સત્તા આજ છે કાલે નથી ઇતિહાસમાં જાઓ તો દેશના ગૃહમંત્રી દેશના ગૃહ પ્રધાન અહીંયાના ગૃહ મંત્રી હતા ત્યારે કોટા કામોની અંદર સાબરમતીમાં કેટલી પોલીસ ગઈ એનો પણ ઇતિહાસ તપાસી આ વાત એટલા માટે કરું છું કે તમે ખાખી વર્દીમાં દબાવવાનો પ્રયત્ન કરવા માંગતા હો તો તમારા કંઈક એડ્રેસમાં ભૂલ થાય છે તમારી કાંઈક મિસ્ટેક થાય છે તમે ગુંડાઓને પકડો તમે અસામાજિક તત્વોને પકડો તમે ડ્રગ્સ માફિયાઓને પકડો તમે બુટલેગરોને પકડો બધાને જ્યાં લહેવાલે કરો અમે તમારું સન્માન કરવા આવશું બાકી વાત કરીએ પ્રમાણે ખોટા લોકોના આજ નહીં તો કાલે પટ્ટા ઉતરવાના છે એમાં કોઈ સવાલ નથી કોર્ટ કાયદો અને વ્યવસ્થા આજે પણ હયાત છે અને આ વ્યવસ્થાની વાત ઉપર અમે સહમત થઈ જ્યાં કાયદાકીય લડત પણ લડવી પડશે આવનાર દિવસોમાં લડશું અને જ્યાં પણ અમને લાગશે ત્યાં જનતા રેડ પણ કરશું ધન્યવાદ

કોઈ વ્યક્તિના નિવેદનમાં આખું રાજકારણ ઊભું કરીને આખા પોલીસ પરિવારને રોડ ઉપર લાવવાની વાત તો વાત તમે પરિવારને રોડ ઉપર લાવ્યા છો તો એ જ પરિવારના લોકો એક પગારમાં ભરણ પોષણ માનમાન કરી શકે એક પીએસઆઈ એનું ઘર માનમાન ચલાવી શકે હું સરકારને વિનંતી કરું કે પોલીસને પગાર જ એવડો આપો કે એને કરપ્શન ના કરવું પોલીસને એટલી મોટી હું એમ બહુ સવલતો આપ આ વાત અહીંયા નથી કરતો વિધાનસભામાં પણ મેં વાત કરી શકું કે ગુજરાતની પોલીસને મદદ પણ એવડી પડે એક સાઈડની વાત નથી કરી ભૂતકાળમાં મેં ધારાસભ્ય તરીકે વિધાનસભામાં પોલીસની સૌથી મોટી સેવા પોલીસ બજાવ પેટ્રોલિંગ પોલીસ કરે સુરક્ષા પોલીસ કરે સારું કાર્ય કરે છે એ ઓફિસરને એપ્રિશિએટ પણ કરવા જોઈએ અને અભિનંદન પણ આપવા જોઈએ એ પોલીસને આગળ પણ વધારવા જોઈએ સામૂહિક પોલીસની કોઈ લડાઈ નથી સામૂહિક કોઈ વ્યક્તિ સામેની લડાઈ નથી આ લડાઈ મુદ્દા ઉપર લડાઈ આજે ચાલુ છે આજે કોંગ્રેસનું જિલ્લે જિલ્લે આવેદનો ચાલુ છે આવનાર રણનીતિ પણ ઝુંબેશ તો ક્યાં સુધી ચાલે તો પ્રદેશ કોંગ્રેસ જણાવશે જે વાત છે આ મુદ્દો ઉપસ્થિત થયો છે આ મુદ્દાને કાયમી માટે આનું નિવારણ આવે એની માટેની વાત છે આ ગાંધીને સરદારનું ગુજરાત છે ઝૂમતા ગુજરાત કરવાનું કામ વીસ વર્ષમાં કોને કર્યું તમારી ઉંમર કેટલી શાસન નથી કોઈ રાજકીય વ્યક્તિ ઉપર એલિગેશન થતું જે લવાલત હતું વારં વખતે કોંગ્રેસે જયારે જયારે જે વાત મૂકી એ મુદ્દાને પૂરો કરવા માટેનું ષડયંત્ર રસી અને એક કાર્યક્રમ વ્યવસ્થિત ઘડવામાં

શ્વાસ ઓક્સિજન નહીં ને તો પણ સરકારને ખબર હોય હું આ મીડિયા મારફત સુરતની જનતાને પૂછું ડ્રગ્સ નથી મળતું ડ્રગ્સ નથી લેવાતું આ ડ્રગ્સના આંકડા જે અમે કહી છે એ સરકારી આંકડા છે તો આ પકડાયું તો એન્ડ ક્યાં પાકિસ્તાન ઉપર સીધો જતો રહેશે આનો એન્ડ તો હશે કડી તો મળવી જોઈએ એ પ્રતાપે મેં ડ્રગ્સ મેં કોઈને સપ્લાય કર્યું હું પકડાણું આગળ કેમ કોઈ નથી પકડાવું સરકારે કોઈ બહાર પાડ્યું ના કલમો એવી ફિટ કરી દો કે ડ્રગ્સ પકડાય કે જથ્થામાં પકડાય હવે એક દારૂના નશા જેવી કલમો કલમ કડક બનાવો કાયદો કડક બનાવો એ કામ સરકારનું છે ડ્રગ્સ અને દારૂ ઉપર સરકાર કડક અમલવારી કરે એટલી જ અમારી માંગણી ધન્યવાદ કુમારભાઈ એક મિડર જાબાજ અને સામાજિક ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે પણ સામાજિક પણ એક જાબાજ વ્યક્તિ હું એને કહું છું શું કામ એ અવારનવાર સરકારને ખોટું થતું ત્યાં પત્ર લખે એક સમય હતો એ સરકાર કોઈ પણ નહીં હોય પત્રની કિંમત ગણાત પત્રની વેલ્યુ ગણાત એક સક્રિય શાસનના કારણે સરકાર પત્રની વેલ્યુ ભૂલી ગઈ છે સરકાર બંધારણીય વેલ્યુ ભૂલી ગઈ છે કુમારભાઈ જવાબદાર ધારાસભ્ય ત્રીજી ટર્મના ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય વારંવા રજૂઆત કરી કરીશું ત્યારે સરકારે આને ગંભીરતાથી લેવી જોઈએ વિરોધ પક્ષની જવાબદારી છે સરકારને ઢંઢોળવા સરકારની આંખ ખોલવાની હંમેશા વિરોધ પક્ષ વાત મૂકે તો સરકારે એને સાંભળવી એને સમજવું જોઈએ આજે આ વાત ઉપસ્થિત થઈ છે તો આ વાતની અંદર ગંભીરતા સમજી અને સરકારે આની પર આકરા માકરા પગલાં લેવા જોઈએ અને આ ડ્રગ્સના દૂષણમાંથી અને દારૂના દૂષણમાંથી આપણે ગુજરાતને મુક્ત કરાવી આપણી સૌની નૈતિક ફરજ છે આ વાત એટલા માટે કરું છું કે નહીં તો આવનાર પેઢી માટે આ પ્રશ્નાર્થ ખૂબ ગંભીર છે તમારા કે મારા પરિવાર અને સૌ પરિવાર માટે ગંભીર પ્રશ્ન છે ત્યારે ડ્રગ્સની ઝુંબેશને આપણે ખાલી એક ઇવેન્ટ સમજી એક મેરેથોન કરીને આપણે મૂકી દઈએ એ વ્યાજબી નથી ડ્રગ્સની ઝુંબેશ માટે ક્યાં ખોટું કામ આલે છે બધે સીસીટીવી કેમેરા પોલીસ તંત્રના કમિશનર ઓફિસ અહીંયા બાજુમાં એની ઓફિસમાં બેઠા બેઠા જ્યાં ખોટું એને કેમેરામાં પચાસ ટકા તો એના કેમેરામાં દેખાયું છે ત્યારે કમિશનર સાહેબની સાથે ગુજરાતના પોલીસ આની આગેવાની લઈ અમે એને સપોર્ટ કરીશું પોલીસ સાથેની આ લડાઈમાં પોલીસ સાથેની કોઈ લડાઈ નથી પણ નબળી માનસિકતાના પોલીસ જે નબળી વાત કરી રહ્યા છે તે દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે એની સામેની સો ટકાની લડાઈ છે સારું કામ કરશે તો અભિનંદન પણ આપશું અને સન્માનિત પણ કરશું બાકી ખોટા કાર્ય કરવાવાળા ખોટી સંપત્તિ ભેગી કરવાવાળા ડ્રગ્સ માફિયાને સાવરવાવાળા બુટલેકરોને મદદ કરવાવાળા શાનમાં સમજે નહીં તો કાયદા કે લડતમાં પણ એને ફસાવાનો આવશે એમાં કોઈ શક્ય હું પ્રેસ લેવા આવ્યો છું અમરેલીનો જિલ્લા કોંગ્રેસનો પ્રમુખ છું અને હું અમરેલી રહું છું હું લીલિયા રહું છું નિલેશ અંબાણી એ સુરતમાં રહી છે એ નહીં હોય કે હું નહીં હું એક રાજકીય વાત છે પંદર લાખ રૂપિયાની જુમલાની વાતો અમિતભાઈ શાહે એક જમાનામાં કરેલી છે આજે ફક્ત ડ્રગ્સ અને દારૂ ઉપરની જ વાત કરશું મુદ્દાઓ તો ગુજરાતમાં હજારો છે રાજકીય લડતમાં નહીં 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 એક મિનિટ મારી વાત મારી કોઈ પણ વાતનું કમિટ કમિટમેન્ટ હું મારું મારા જિલ્લાની અંદર નિભાવી રહ્યો છું મારું કામ પણ કરી રહ્યો છું અને મેં વાત કરી તેમ જ્યારે જ્યાં પ્રજાને પીડા પડે છે મેં આનો અવાજ બનવાનો પ્રયત્ન પણ કર્યો છે જમીન ઉપર પણ લડાઈ લડીએ છીએ આજે આખી કોંગ્રેસ ગુજરાતમાં ડ્રગ્સ અને દારૂ માટે લડે કોંગ્રેસ એના પરિવાર માટે નથી લડતી કોંગ્રેસ ગુજરાતની જનતા માટે લડે કોંગ્રેસ આમ જનતા માટે લડે કોંગ્રેસ ડ્રગ્સ તમારો દીકરો કે મારો દીકરો લડતો મારા ઘરમાં મને ના ખબર હોય તો મારો દીકરો ડ્રગ્સ ત્યારે આ લડત બધા લોકોની ભારતીય જનતા પાર્ટીના કોઈ આગેવાન હશે ને એનો દીકરો ડ્રગ્સ લેતો હશે એના બાપાને નહીં ખબર પડે અને જ્યારે ખબર પડશે ત્યારે એની આંખમાંથી આંસુ સુખાવાનું નથી કોઈ પોલીસ કમિશનર કે કોઈ આઈપીએસ ઓફિસર એના પરિવારની દીકરી કે દીકરો ડ્રગ્સ લેતા હશે એના મા બાપને ખબર નહીં હોય અને ખબર પડશે ત્યારે ઘણું મોડું થઈ ગયું છે ત્યારે આ લડત સામૂહિક લડત છે કોઈ વ્યક્તિગત લડત પ્રતાપ દુધાતની આ લડત નથી નિલેશ કુંભાણીવાળી વાત મેં કરી ને વાત ઉપરનું મક્કમતાથી મારે આગળ વધવાનું છે ત્યારે વધીશ તો તમને કે મીડિયા સમક્ષ જ્યારે ભાષણમાં વાત થઈ હોય તો ભાષણોમાં તો હજારો વાત નરેન્દ્રભાઈ કરી નરેન્દ્રભાઈ અમારા અમરેલીમાં આવીને બે હજાર કરોડની અમને યોજના આપી ગયા હતા અમલવારી થઈ કરી અમિતભાઈ પંદર લાખ રૂપિયા અમારા ખાતામાં નાખવાના હતા અમલવારી થઈ કરી આવા હજારો પ્રશ્ન છે આજનો પ્રશ્ન દારૂ અને ડ્રગ્સ ડ્રગ્સ ખૂબ ગંભીર મુદ્દો છે અને આ લડત માટે અમે લડવાનું જ્યારે પોલીસ જવાબદાર હોય ત્યારે સત્તાધારી પાર્ટીની જવાબદારી ઓટોમેટિક બની જાય છે દેશની અંદર અને ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે શાસન કરનાર વ્યક્તિઓને આ બધો કંટ્રોલ કરવાનો હોય છે શાસન કરનાર વ્યક્તિની સંપૂર્ણ જવાબદારી બનતી હોય છે કોઈ કાર્ય સારું કરે તો એને એપ્રિશિએટ કરવાનું હોય નબળું કાર્ય કરતા હોય એને પનિશમેન્ટ કરવાનું ગુજરાતની અંદર જે જિલ્લામાંથી હું આવું છું અમરેલી જિલ્લામાં એક પાયલકાંડ બન્યો એ પાયલકાંડની અંદર આજની તારીખ પણ એક દીકરીને ન્યાય મળ્યો નથી વિહો વગાડે ને પીરો વખાણે કહેવત પોતે ગાય પોતે વગાડે પોતે પોતે સન્માન કરે એ સન્માન ના કરે આજે ગુજરાતની પ્રજા ભયભીત છે ડ્રગ્સ માટે બોલવું ખૂબ ગંભીર સમસ્યા છે ધમકીઓ ધાક અસામાજિક તત્વોના ડાયરેક્ટ ફોન આમ પબ્લિક ઉપર જાય આપ મીડિયાને વિનંતી કરું છું કે તમે આજે હિન્દુસ્તાનનો સોથો સ્તંભ છો ત્યારે તમે વિધાઉટ મીડિયા તરીકે આડકતરી રીતે કોઈ પણ એરિયામાં જઈ અને સામાન્ય જનતાને પૂછજો કેટલી સ્થિતિ કપરી છે સોસાયટીઓથી લઈ મોટા વરાછાનો એક એરિયા એવો કહું કે સવારમાં તો યુરિનલ કરવા જતી વખતે પણ ઇન્જેક્શનો લઈશ આવા આખા આખા બિલ્ડિંગોની અંદર કિસ્સાઓ જોયા છે ત્યારે જાગૃત સમાજ તરીકે સૌની જવાબદારી હું ફક્ત પોલીસને ટાર્ગેટ એટલા માટે કરી રહું છું કે પોલીસે એના પોલીસ પરિવારને રોડ ઉપર લાવ્યા એક કિસ્સાની અંદર આકસ્મિક બનાવમાં લાવ્યા તો પોલીસ સાથેની કોઈ ઘર્ષણની વાત નથી પણ અમુક આઈપીએસ એની આવક કેટલી છે એની કમાણીનો સોર શું છે આની સ્પેશિયલ એક સંસ્થા મારફત એની તપાસ થાય છે એની પાસે કેટલી સંપત્તિ છે આ સંપત્તિ ક્યાંથી આવે સારી પોલીસ પણ હિન્દુસ્તાન અને ગુજરાતમાં કામ કરે છે અને હું અભિનંદન આપું છું બધી પોલીસ ખરાબ હોતી નથી બધા વ્યક્તિઓ ખરાબ હોતા નથી લાગુ પડતી પોલીસના નિયમ લાગુ છે લાજવાની જગ્યાએ ગાજવાનું કામ જે અઢળક બે નંબરની સંપત્તિ કમાઈ ગયા એ લોકો વાત કરી રહ્યા છે સારા પોલીસના પણ અમને કોન્ટેક સામેથી આવે છે કે ભાઈ અમે તો નિષ્ઠાપૂર્વક કામ કરીએ છીએ સારી પોલીસના મીડિયા મારફત કોંગ્રેસી આગેવાન મારફત અભિનંદન આપીશ પણ જે નબળા કામો કરે છે એ પોલીસ શાનમાં આટલા માટે સમજે કે અમને કોર્ટ અને કાયદામાં ભરોસો છે કાલ સવારે કોઈ વ્યક્તિ સામેની કે કોઈ સંસ્થા સામેની આ લડાઈ નથી પણ કોઈ વ્યક્તિ એવું સમજતી હોય કે અમે ખાખી વર્દીમાં કોંગ્રેસી કાર્યકર્તાને કે કોંગ્રેસી નેતાઓને દબાવી દે એ ભાંડ ભૂલી રહ્યા છે અને એડ્રેસ ભૂલી રહ્યા છે અમે કોંગ્રેસમાં આજે આ સમય આ સ્થિતિમાં એટલા માટે છીએ લોકોને પડતી મુશ્કેલીની ઢાલ બની અને સત્યના માર્ગ ઉપર ચાલુ આજે આ સ્થિતિની અંદર ધાક ધમકીને દબાવવાની રાજનીતિમાં કોઈના બાપથી ડરવાનો તો પ્રશ્ન ઉભો થતો નથી એટલે પોલીસને પ્રેમ સમજો તો પ્રેમ અલ્ટિમેટમ સમજો તો અલ્ટિમેટમ અને વિનંતી સમજો તો વિનંતી ડ્રગ્સ કોના અંડરમાં આવે છે એ સંશોધનનો વિષય પોલીસ અને સત્તાધારી પાર્ટી પ્રશ્ન ઉપસ્થિત કોંગ્રેસે કહે અમારા પ્રશ્ન ઉપર એને કોઈ શંકા હોય તો એને જ્યારે જ્યાં ડિબેટ કરવી ત્યાં અમારે બેસવાની અમારી તૈયારી છે રોડ ઉપર પણ વાત કરવી તો લોકો વચ્ચે વાત કરવાની અમારી તૈયારી છે આ વાત એટલા માટે વધારે પડતી સ્પ્રેડ થઈ છે કે ગરીબ માણસો આજે એના પરિવારના સ્વજનો ગુમાવી રહ્યા છે ડુપ્લિકેટ દારૂ દેશી દારૂ વિદેશી દારૂ દારૂની સાથે ડ્રગ્સ ડ્રગ્સ એટલો મોટો આ હિન્દુસ્તાનના ગુજરાતમાં પંજાબ આખું નષ્ટ થઈ ગયું પંજાબની જેમ ગુજરાતને નશામાં મૂકી અને આવનાર પેઢીને સાફ કરવી છે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન ત્રીસ વર્ષથી એક ધારું શાસન હું જાતિ વાત કરું છું દિલ્હી સુધી કોઈ રોકવા વાળું એ લોકોને નથી ત્યારે ડ્રગ્સ માફિયાઓ કેમ કોઈ પકડાતા નથી ડ્રગ્સ માફિયાઓને પકડીને જેલમાં નાખો પડી કેમ પકડાતી નથી માટે કોઈને કોઈ આ વાત સુધી જાય તો મોટું પગેરું પણ મળી શકે એ શંકાના દાયરામાં છે મુદ્રા ડ્રગ્સ પકડાવો ડ્રગ્સનો નિકાલ કર્યો શ્વેતપત્ર ક્યારે બહાર પાડ્યું ડ્રગ્સ પકડાય પેપરમાં આવે છે ટીવીઓમાં આવે છે ડ્રગ્સ પકડાય છે તો લેવાવાળા લોકો કેટલા એને આઈડેન્ટિફાઈ કર્યા ખરા એ વ્યસની લોકો કસે ને કસે વ્યસન તો કરે છે એના આઇસોલેશન કઈ ખોલવામાં બેન આવ્યા નથી ત્યારે ગુજરાતના જવાબદાર અધિકારી સાથે સરકારની નૈતિક જવાબદારી બને છે સરકારની નૈતિક જવાબદારી સાથે એને સ્વીકારવું પડે અમે એમ કહીશ કે ફક્ત સરકાર સ્વીકારે તો સરકાર સ્વીકારે પ્રજા સપોર્ટ કરશે અને હું કહું આઈડેન્ટિટી કરી કરી અને આ વાતની ઝુંબેશને આગળ વધારી અને નશા અને વ્યસનમાંથી મુક્તિ અપાવી આપણી સૌની